નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના સરતાનપર બંદર ગામે ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષકની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ. તળાજા તાલુકાના સરતાનપર બંદર ગામે ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષકની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના સૌથી મોટા એટલે કે સરતાનપર બંદર ગામ ખાતે આજે ભાવનગર પોલીસ દ્વારા એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાવનગર જિલ્લા પોલીસ વડા તેમજ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના એઆર વાળા સહિત પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ તેમજ તળાજા પોલીસ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. અને આ બેઠકમાં સરતાનપર બંદર ગામના ઘણા બધા લોકો જે માછીમારી કરી અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે, દિવસ તેમજ રાત્રિના સમયે તેઓ સમુદ્રમાં હોય છે, તેઓને ખાસ જણાવવામાં આવ્યું હતું કે સમુદ્રની અંદર કોઈપણ જાતની બિનકાયદેસર પ્રવૃત્તિઓ થતી હોય કે કંઈ પણ શંકાસ્પદ હિલચાલ થતી હોય તો તાત્કાલિક નજીકની પોલીસ તેમજ જિલ્લા પોલીસનો સંપર્ક કરવા જાણ કરવામાં આવી હતી. આ સાથે વિવિધ પ્રકારની સૂચનાઓ અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ સમયે સરતાનપર બંદર ગામના મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સરતાનપર બંદર ગામના સામાજિક તેમજ રાજકીય આગેવાનો, સરપંચ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. SAMRAT SAMACHAR, Talaja.
જ્યારે ફિશિંગ કરવા માટે જતા હોઈએ છીએ ત્યારે કોઈ પણ લોકેશન પર જવા માટે અથવા તો તમે કોઈ મુસીબતમાં હો ત્યારે તમને અમને જાણ કરવા માટે તો તમે શેનો ઉપયોગ કરો? જીપીએસ નો ઉપયોગ કરો છો, કંપાસ કે તમે શું વાપરો છો?
મેં જીપીએસ વાપરીએ સર.
બધા પાસે જીપીએસ છે?
ને ન હોય એ મોબાઈલમાં યુઝ કરે છે જીપીએસ.
બરાબર. જ્યારે તમે અહીંયાથી અંદર જાઓ છો ત્યારે ફિશરીઝ વિભાગને જાણ કરીને જાઓ છો?
હા, ટોકર કરાવી.
તમામના લાયસન્સ વગેરે બધું રિન્યુ થઈ ગયું છે?
હા, બધું કમ્પ્લીટ.
બધાના કમ્પ્લીટ છે?
હા, અમુક વ્યક્તિ હશે બાકી સર, એવું બધાનું નથી કહેતો, અમુક વ્યક્તિ બાકી હશે.
તો એને પણ ફિશિંગ જેનું લાયસન્સ નથી એ ખાસ જોજો કે ન જાય અંદર, બરાબર ને?
લાયસન્સ વાળાને ટોકન કઢાવી લે છે.
બસ.
એ કોઈ પ્રશ્ન નથી સર.
ખરાબાનું નિશાન છે ને એ હાલમાં બંધ હાલતમાં છે 2 વર્ષ.
4 વર્ષ.
4 વર્ષ બંધ હાલતમાં છે. એ બહુ અમને એ ખરાબાનું નિશાન છે, લાલ લાઈટ મૂકેલી છે.
સર, અહીંથી લગભગ 7 માઇલ દૂર છે. એ લોખંડનું મૂકેલું છે, એની અંદર લાલ લાઇટ થાય.
અચ્છા, હા, એ
સોલાર પેનલથી ઓટોમેટિક થાય.
એ આપણે જીએમબીમાં આવતું છે 100%. હવે ત્યાંથી અમારો રસ્તો છે, એ દેખાતું નથી કાંઈ અમુક ટાઈમ. તો અમારે વટવામાં બહુ પ્રોબ્લેમ પડે, બે બાજુ પથ્થર છે, તો બોટ સડી જાય તો અમારા બે ભાઈઓની બોટ તૂટી ગઈ. એક આ ગોવિંદભાઈ કેમ ગયા? ગોવિંદભાઈ, તમારી તૂટી છે ને? એટલે મેન વસ્તુ એ છે એમ.
આ ત્રણ વાત થઈ, એના સિવાય બીજી?
બીજા ભાઈ કોઈને પ્રશ્ન હોય તો બોલજો.
એક આ જેટીનો ગેટ છે ભાઈ, ગેટ બંધ છે ને એ
પોલીસને લગતો હોય
એક જણો બોલો. બધા ન બોલો, બધા ન બોલો.
પોલીસને લગતા વિષયોને હોય એની ચર્ચા તમે કરજો.
પોલીસને લગતું હોય તો એમાં પોલીસ તમને મદદરૂપ થઈ શકે, બીજી એજન્સી જોડે મળાવી શકે, તો કામ પડે.
લેખિત.
તો એમાં પ્રમુખ સભ્યો છે તમારી જોડે? એસોસિએશન
હા, સાંભળો ભાઈ, સાંભળો.
શાંતિ રાખજો ભાઈ.
તો એક પરિવાર શાંતિ રાખો.
પ્રમુખ કે મંત્રી કે એવું કશું?
એસોસિએશનના હા, એવું હતું સર, પણ મેં રાજીનામું આપી દીધું.
તો નોંધાયેલા સભ્યો કેટલા માછીમારોના જે રજીસ્ટર થયેલા હોય, જેના જોડે લાયસન્સ હોય એવા કેટલા હશે આશરે?
80-90 જેવું છે સર.
આપણે શહેરમાં બાઇક ચલાવવા જઈએ તળાજામાં, તો જેમ બાઇકનું લાયસન્સ પૂરું થાય તો 5 વર્ષે એકવાર રિન્યુ કરાવીએ ને એની ફી ભરીને, એવું તમારું બી જે લાયસન્સ જેના પૂરા થઈ ગયા હોય અથવા નવા છોકરાઓ જે શીખતા હોય, પહેલાં તો આપણે હંમેશા જે પણ કામ કરીએ છીએ એ કાયદેસર થાય એ દિશામાં પહેલાં તો વિચારવું. એટલે જેના લાયસન્સ રિન્યુ કરવાના બાકી હોય, નવા કરાવવાના બાકી હોય, એ એક સૌથી પહેલું કામ કરાવવા જેવું છે. સૌથી મહત્ત્વની વસ્તુ કે આ ઇન્ટરનેશનલ બોર્ડર થઈ ગઈ. પંજાબ અને રાજસ્થાન અને પેલી બાજુ બનાસકાંઠાની બોર્ડરના જે ગામડા છે કે જેની સાથે પાકિસ્તાનની બોર્ડર અડે છે, આ એના જેવું બોર્ડરનું ગામ થઈ ગયું છે, બરાબર? આને ભલે દરિયાઈ પટ્ટી છે, પણ હવે એની બાજુનો દરિયો કોઈ આપણા ગુજરાતના કે ભારતના કોઈ બીજા શહેરનો જ છે એવું નક્કી નથી. ગમે ત્યારે નાની મોટી કોઈ પણ સાઇઝની કોઈ પણ બોટ આવી શકે છે. અહીંથી ક્યાંય જવું હોય તો જઈ શકાય એવું છે. ગુજરાતમાં જે 1600 કિલોમીટરનો દરિયો છે એમાં 10મા ભાગનો 160 કિલોમીટર જેવો ખાલી ભાવનગર જોડે છે. થોડી ખાડી વિસ્તાર છે એટલે જનરલી મોટી બોટ આવતી નથી હોતી. બાકી તમે કેટલી બધી વાર સમાચારમાં જોયું છે, વોટ્સએપમાં જોયું હોય, બીજા મીડિયામાં તમે નોટિસ કર્યું હોય તો દ્વારકા, સોમનાથ અને પોરબંદર આ બધા ખુલ્લા દરિયા છે, ઓપન સી કહેવાય. આપણી જોડે એવો દરિયો નથી. છતાં પણ જ્યારે એ ઓપન સીમાં જ્યારે પોલીસનું પેટ્રોલિંગ, કોસ્ટગાર્ડનું પેટ્રોલિંગ અને એની વોચ એકદમ ટાઈટ હોય, ત્યારે બહારથી જે પણ કોઈ વ્યક્તિ એન્ટી નેશનલ મુવમેન્ટ સાથે અથવા એવા કોઈ ઈરાદાથી આવનાર છે એ ક્યાં જવાનો? એ એવી જગ્યા પકડશે કે જ્યાં ઓપન સી નથી અને કોસ્ટગાર્ડનું પેટ્રોલિંગ ઓછું છે અથવા એમની વિસ્તાર બીજે જે એક્ટિવ છે એવી જગ્યા છોડી અને એવી બીજી જગ્યાઓ પસંદ કરશે. ખાસ કરી અને અમારો ને તમારો રોલ શું મહત્વનો છે? આપણા દેશની સુરક્ષા મજબૂત બને. કોઈ પણ પ્રશ્ન, ધારો કે ભાવનગરના દરિયા કિનારે છો તો શું થવાનું છે? ઇલેક્શનમાં કેવું થાય છે? ઇલેક્શન દરમિયાન કોઈ પણ ગામમાં માથાકૂટ થઈ, ધારો કે કોઈ પણ બૂથ ઉપર માથાકૂટ થઈ, તો પછી જેટલી વાર ઇલેક્શન આવે એટલી વાર એ બૂથ સંવેદનશીલ બની જાય, એનો બંદોબસ્ત વધી જાય, પછી કોઈ બે કાસ્ટની વચ્ચે ઝઘડા મારામારી થાય તો પછી જેવા ધાર્મિક પ્રસંગો આવે, ઈદ આવે કે રથયાત્રા આવે કે હોળી આવે કે ધૂળેટી આવે, શું થાય? એ જે 8, 10, 15ના નામ હતા ભૂતકાળમાં, 5, 5, 7, 7 વર્ષ સુધી એને એ વખતે અટકાયતી પગલાં લેવા માટે બોલાવવામાં આવે છે. વાત એક વાર થાય ને પતી નથી જતી, વાત એક ઘટના થાય વર્ષો સુધી એના જેમ ભૂકંપમાં કેવા આફ્ટર શોક આવતા રહે છે, એના આફ્ટર શોક આવતા રહેતા હોય છે. એટલે સૌથી મહત્વની જવાબદારી આપણી માથે એ પણ છે કે બોર્ડરનું ગામ છે, આ જ વ્યવસાય સાથે સંકળાયેલા માણસો છો, એટલે ક્યારે કોઈની પણ ભેટ થવાની છે તો એ સૌથી પહેલાં બોર્ડરના ગામ જે માછીમારી કરવા માટે જાય છે એવા જ વ્યક્તિઓ જોડે થવાની છે. ભૂતકાળમાં તમે બોમ્બેમાં જે બોમ્બ બ્લાસ્ટ થયા હતા એમાં બી સ્થાનિક આપણી બોટ વપરાઈ હતી. કોઈ પણ તમે જેમ કીધું કે બીજી જે બોટવાળા 8, 10 જણા હોય છે અને આપણી સ્થાનિક બોટમાં 3 જણા હોય તો એ લોકો એમને ગાળો બોલે છે, ધમકાવે છે. એવા ધારો કે દેશ વિરોધી પ્રવૃત્તિવાળા માણસો આવી ગયા તો એ તો ડાયરેક્ટ શૂટ કરી અને આપણી જ બોટ લઈને જતા રહે, તો કોઈ એમને પૂછે નહીં, જલ્દી ઓળખાય પણ નહીં, કારણ કે આપણી બોટ એક જ સરખી દેખાય છે અને તમને તરત ખબર પડે કે આ તો સ્થાનિક બોટ છે, એટલે પછી એમાં શંકાની દ્રષ્ટિએ જોવામાં આવતું નથી. એટલે જેટલા પણ મિત્રો જ્યારે પણ દરિયામાં ખેડે છે ત્યારે હંમેશા એક્ટિવ રહેવું જોઈએ. શંકાશીલ કોઈ એક્ટિવિટી થતી હોય, આ જ ગામમાં અલગ અલગ જગ્યાએથી કોઈ અઠવાડિયા 10 દિવસ માટે રહેવા આવ્યું હોય, તળાજામાં હોટલ ગેસ્ટ હાઉસમાં કોઈ ભાડે રહેતું હોય, આ બધી વાત સૌથી પહેલા ખબર કોને પડશે? ભાવનગર વાળાને કે સરતાનપર વાળાને? હા, સૌથી પહેલા ખબર અહીંયા જ પડવાની છે કે સાહેબ 5, 7 જણા નવા નવા દેખાય છે, પહેલી વાર જોયા છે. આ સમાચાર સૌથી પહેલા તમને જ મળવાના છે અને બીજા નંબરે આ સમાચાર તમારે તળાજા પોલીસ સ્ટેશનને આપવાના થાય, પછી જ ભાવનગર સુધી તો સમાચાર આવવાના છે. એટલે આપણી જેટલી જાગૃતતા રહેશે આપણે પણ એટલા સેફ રહી શકશું, શાંતિથી કોઈ પણ જાતના પ્રશ્નો.
ભાવનગર આયોજિત સાગર ખેડૂત કાર્યક્રમની અંદર ઉપસ્થિત માનનીય પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર હર્ષદ પટેલ સાહેબનું હાર્દિક સ્વાગત કરું છું. પોલીસ એટલે પ્રજાનો મિત્ર. હંમેશા આપણે શાસન વ્યવસ્થાની અંદર આપણે ડગલે ને પગલે પડતી મુશ્કેલીઓનું સૌથી પહેલું અને છેલ્લું નિરાકરણ એટલે પોલીસ તંત્ર, વહીવટી તંત્ર આપણા માટે સતત દિવસ રાત જોયા વગર ક્યારે પણ પોતાના પરિવારની પણ ચિંતા ના કરતા હોય અને પ્રજા માટે સતત કાર્યશીલ રહેતા હોય તેવા પોલીસ પરિવારને અહીંયા જ્યારે એમને ઉપસ્થિત છે ત્યારે એમનું તાળીઓની ગડગડાટથી આપણે સ્વાગત કરીશું. આજના સાગર ખેડૂત કાર્યક્રમની અંદર શબ્દો ને કંકુ અને ચોખા સાહેબને આપણે શબ્દરૂપી બાણથી એમનું સ્વાગત કરીએ છીએ.
દરિયાઈ સુરક્ષા સેતુ. અત્યારે હાલ આપણે જોઈએ છીએ કે ઘણા સમયથી છાપાઓની અંદર, પ્રેસની અંદર, મીડિયાની અંદર, સમાચાર વર્તમાનપત્રોની અંદર અત્યારે હાલ દરિયાઈ સુરક્ષા માટે વહીવટીતંત્ર માટે જે પગલાં લેવામાં આવે છે એ માટે સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે, ત્યારે એમના પ્રત્યે તરફથી આપણને સારું યોગ્ય માર્ગદર્શન પણ મળી રહે. તો કાર્યક્રમ જ્યારે શરૂ થાય છે ત્યારે અહીં ઉપસ્થિત અલંગ પીઆઈ શ્રી બેરા સાહેબ, એસઓજી પીઆઈ શ્રી વાળા સાહેબ, ESI Shri Mahavirsinh, Yogendrasinh, Alang marine, ગ્રામ્ય, તળાજા પોલીસ સ્ટાફ સર્વનું હાર્દિક સ્વાગત છે. વિશેષ વાત નહીં કરતા આપણે કે સાગર ખેડૂત કાર્યક્રમ અંતર્ગત જ્યારે સાહેબ અહીંયા ઉપસ્થિત છે તો તેઓ આપણને આ વિશે વાત કરશે. શ્રી બેરા સાહેબ.
સૌને નમસ્કાર. છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છીએ, ખાસ કરીને 2008 મુંબઈ બ્લાસ્ટ જે તાજ હોટેલમાં થયો, ત્યારબાદ દરિયાઈ સુરક્ષા વધારે આપણે એ બાબતે વધારે સેન્સિટિવ થવાની આપણે જરૂર છે એવું આપણે ધ્યાનમાં આવ્યું છે. તો ખાસ કરીને સાહેબનું અહીંયા આવવાનું મુખ્ય કારણ એ જ છે કે જે એના માટે ખાસ મહેરબાન SP સાહેબ અહીં પધાર્યા છે. તો હવે આપણે વિનંતી કરીએ એસઓજી પીઆઈ યાર વાળા સાહેબને કે તેઓ આપણને દરિયાઈ સુરક્ષા વિશે વધારે માહિતી આપે. વાળા સાહેબ.
સર્વપ્રથમ તો પોલીસ અધિક્ષક સાહેબશ્રીને આપણે સૌએ ખૂબ ધન્યવાદ આપવા જોઈએ કે સાહેબ આપણા વચ્ચે આવ્યા છે, પોતાનો કિંમતી સમય કાઢીને આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે. અને આપ સૌ પહેલેથી મને જાણો છો, આપણે અગાઉ પણ આપણે મુલાકાત આપણે કરી ચૂકેલા છીએ. ખાસ તો આવવાનો હેતુ એ જ છે કે આપ સૌ જાણો છો કે અમારી કરતાં વધુ સમય તમે દરિયામાં કાઢો છો, કેમ કે તમારે સાગર ખેડૂત તરીકે તમને જે ઉપમા મળી છે કે તમારે દરિયા રહીને અને દરિયા દ્વારા તમે જે કંઈ ફિશિંગનું કામકાજ તમારું જે તમે કરી રહ્યા છો, અને જ્યારે તમે દરિયામાં જાઓ છો ત્યારે તમે અમુક બાબતો તમારા ધ્યાને આવતી હોય છે. તમે જાઓ છો ત્યારે કોઈ આજુબાજુમાં બીજો કોઈક આવે છે, કોણ આવે છે, શું આવે છે, મુવમેન્ટ શું છે અંદરની, કે દરેક જગ્યાએ અમારા કરતાં વધારે સમય તમારો દરિયામાં પસાર થતો હોય છે. ભરતીના સમયે તમે જતા હો છો, પાછા આવો છો, જાઓ છો, એટલે લગભગ દિવસમાં બે વાર તમારી મુવમેન્ટ એમાં થતી હોય છે દરિયામાં. અને એના દ્વારા તમે જ્યારે કોઈ મુવમેન્ટ અથવા તો તમને એવું જો લાગે કે ભાઈ ફિશિંગ દ્વારા નથી અથવા તો બાજુ અલગનો પણ નથી, કેમ કે તમને તો ખ્યાલ આવી જવાનો કે ભાઈ આ બોટ છે, આ બોટ અમારા ત્યાંની નથી, આ બોટ બહારની છે, અથવા તો કોઈ અન્ય પ્રકારની બોટ છે કે જે આપણે સંભવત રીતે આપણને ખ્યાલ હોવો જોઈએ છે કે ભાઈ આ રેગ્યુલર નાની બોટ છે અથવા તો પેલી જે મોટી બોટો આવે છે લેલનવાળી મોટી બોટો છે કે કેમ. એટલે આપ સૌને અમારા તરફથી એટલું જ આહવાન છે કે ખાસ કરીને જ્યારે આપને આવું કંઈ ધ્યાને આવે અથવા તો શંકા પડે ત્યારે અમને ચોક્કસથી અમને જાણ કરશો. અમારો જે ટોલ ફ્રી નંબર છે એની પર પણ આપ કરી શકો છો, 100 નંબર પર કરી શકો છો, તળાજા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી શકો છો, અને જે આપણે ટોલ ફ્રી નંબર જે આપણે કહીશું 1903, જે આપણે ટોલ ફ્રી નંબર પર પણ તમે કોલ કરી શકો છો. આ સિવાય આપના તરફથી બીજો કોઈ સુઝાવ હોય કે આ બાબતે કંઈ જો જણાવવા માંગતા હોય તો આપને પાસેથી અપેક્ષિત છે. કોઈને કઈ પ્રશ્ન છે આ બાબતે?
સર હા, પ્રશ્ન છે સર. હવે આવડા લોકો જે શિપડેકરો છે એ ગમે તે એન્કર નાખી દે છે, બરાબર છે સર?
હા,
હવે
કઈ કઈ વાંધો, બોલો બોલો.
ઈવડા લોકો એન્કર નાખી દે છે, બરોબર છે. હવે અમારા ઝાડ અમે મૂકેલા હોય, અમારે 40-50 કિલોમીટરની દૂરી ઉપર આર વીણા ઉતરે છે આપણે પાણીના ક્રેકથી, બરોબર છે.
હમ હમ હા
તો ઝાડ અમારા શીપની અંદર ફસાઈ જાય તો ઈવડા લોકો અમારા ફોટા પાડીને મરીન પોલીસ સ્ટેશનમાં આપી દે કે આવડા લોકો ચોરી કરે ને અમને પથ્થર મારે ને એવું બધું કહે છે.
હા હમ હમ હમ
તે હમણાં મને બોલાવ્યો હતો સર છે પૂછો તો મને કારણ વગરનું અમારે દોરાવાનું એમ.
એ જે રૂટ જે કહેવાય આપણો, જે શીપનો આવવાનો રૂટ હોય ને એને છોડીને તમે કામ કરી શકો ને.
વાત સર હાસી છે, શીપ જ ન હોય ને રાતની કારે એન્કર કરી જાય એમ,
શીપનો જે રૂટ છે ને એને છોડીને તમારી ઝાડ તમે બાંધી શકો છો.
પણ એ જ્યાં જ્યાં નાખી દે છે એન્કર, 10 કિલોમીટર બહાર નાખી દે, 15 કિલોમીટર બહાર નાખી દે, એક સ્થળ ઉપર રહેતા તો આપણે ખ્યાલ પડે ને સર.
બરાબર, ચાલો એ
એટલે એ અલગ અલગ જગ્યા ઉપર એન્કર સર કરી દે છે, તો અમારે શું કરવાનું એમ? ને એક વસ્તુ મચ્છી એવી છે કે વામ નામની મચ્છી છે, એ અલગ ઉપર
મોકલી દો મીટિંગ, એક જોઈન્ટ મીટિંગ કરવાની.
ઠીક,
ને ગોપનાથ ઉપર બે સાઈડ જ મળે છે.
બરાબર,
વામ નામની સાપ જેવી આવે એ બે જગ્યા ઉપર જ મળે છે.
હા
તો એ બધા લોકો એમ કે તમારે અહીં ધંધો કરવા નહીં આવવાનો, તો અમારે ક્યાં જવાનું સર?
બરાબર,
ને કિંમતી વસ્તુ છે, 750 રૂપિયાની કિલો જાય છે એ ફીસ.
ભલે ચાલો. હમ હમ.
એક મિટિંગ રાખીએ એટલા માટે જ અહીંયા આવ્યા છીએ કે એકબીજાના પ્રશ્નો સમજીએ અને જાણીએ તો એનો રસ્તો.